ડભોઈની દયારામ કેળવણી મંડળ ખાતે ભક્ત કવિ દયારામની બસો સુડતાલીસમી જન્મજયંતિની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભક્ત કવિ દયારામની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરાયા હતા અને બાદમાં શાળા કેમ્પસ સેમિનાર હોલ ખાતે વિવિધ ગરબીઓ, નૃત્ય અને વક્તવ્યો સાથે ભક્ત કવિ દયારામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. દયાશંકર પ્રભુરામ ભટ્ટનો જન્મ ડભોઈ તાલુકાના ચાંદોદ મોસાળ ડભોઈ અને કર્મભૂમિ ડભોઈ રહી ભાદરવા સુદ અગિયારને તેમના તિથિ મુજબ આજે બસો સુડતાલીસમો જન્મદિન હોય ત્યારે ડભોઈ દયારામ કેળવણી મંડળ સંચાલિત તમામ શાળાઓ દ્વારા દયારામ જયંતિની ઉજવણી કરવામાં આવી. સંસ્થાના પ્રમુખ દીપકભાઈ ભોઈવાલાના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શિક્ષકો દ્વારા તેમના જીવન અને કવન વિશે માહિતી આપતા દયારામનું મોટાભાગનું સર્જન ગરબી સ્વરૂપે છે. તેમની કુલ રચનાઓની સંખ્યા સિત્યાસી જેટલી કહેવાય છે. તેમની કેટલીક જાણીતી કૃતિઓ શ્યામ રંગ સમીપે ન જાઉં, હવે સખી નહીં બોલું, વ્રજનારી સહિતની ગરબીઓથી મધ્યકાલીન યુગના છેલ્લા કવિ એવા ભક્ત કવિ દયારામની જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
ભક્ત કવિ દયારામની બસો સુડતાળીસમી જન્મજયંતિ નિમિત્તે આજ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત તમામ શૈક્ષણિક શાળાઓના ઉપક્રમે શાળામાં વિવિધ ગરબી, પદ, ભજનો રજૂ કરી આનંદ અને ઉલ્લાસથી એમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આવા ભક્ત કવિ દયારામ જે ના માતાનું નામ રાજભાઈ કોરવાલ, એમના ગુરુ ઈચ્છારામ ભટ્ટ અને એમના પિતાશ્રી પ્રભુરામ પંડ્યા, કે જેમને પોતાના જીવનમાં જે ઘણું મહત્ત્વ આપ્યું. અને આજે પહેલાં બસો સુડતાલીસમી જે જન્મજયંતિ છે એમાં દયારામ કેળવણી મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈજી ભોયવાલા સાહેબ તથા શાળા પરિવાર તરફથી આવા દયારામભાઈને કોટી કોટી વંદન.